નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ગોંડલ નેશનલ હાઈવે પર બન્યો કાળ. સ્વિફ્ટ કાર ડિવાઈડર ઠેકી બોલેરો કાર સાથે ટકરાઈ, ચાર યુવાનોના કમકમાટી ભર્યા મોત. આજે મંગળવારે વહેલી સવારે રાજકોટ જિલ્લામાં ગોંડલ નજીક ધોરીમાર્ગ પર એક વિચિત્ર અકસ્માતમાં ચાર યુવાનોનો ભોગ લેવાઈ જતા સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ છે. મૃતકો પૈકી બે યુવાનો ગોંડલના અને બે યુવાનો ધોરાજીના હોવાનું જાહેર થયું છે. અકસ્માત અતિ ગંભીર હતો, જેમાં એક સ્વિફ્ટ કારના ચાલકે પોતાના વાહન પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હોવાનું બહાર આવ્યું છે. આજે વહેલી સવારે રાજકોટથી ધોરાજી જતી સ્વિફ્ટ કાર નંબર GJ 03 LG 5119 Gondal નજીક સાંઢિયા પુલ ચોકડી અને ગુંદાળા ચોકડી વચ્ચેના રોડ પરથી પસાર થઈ રહી હતી, ત્યારે કોઈ કારણસર આ કારના ચાલકે પોતાના વાહન પર નિયંત્રણ ગુમાવી દીધું. કાર ડિવાઈડર કુદાવી ગઈ અને કેટલાય ફૂટ સુધી પલટી ખાયેલી સ્થિતિમાં ઘસડાઈને સામેથી આવી રહેલા બોલેરો વાહન નંબર GJ 03 ML 2444 સાથે ધડાકાભેર અથડાતા બંને વાહનો રીતસર ફંગોળાયા હતા અને અકસ્માત સ્થળે મોતની ચિચ્ચારીઓ ગાંજી ઉઠી હતી. ધોરીમાર્ગ પર લોહીના ફુવારા ઉડ્યા. ગણતરીની ક્ષણોમાં ચાર યુવાનો જિંદગીઓ તરફડીને કાયમ માટે શાંત થઈ ગઈ. અકસ્માતની જાણ થતાં 108 એમ્બ્યુલન્સ અને પોલીસ ઘટના સ્થળે પહોંચી. આ ચાર મૃતકો પૈકી બે કંભાગી યુવાનો ગોંડલના હતા, જેમાં સિદ્ધરાજસિંહ મહેન્દ્રસિંહ ઝાલા 35 વર્ષ અને કૃપાલસિંહ હરભમસિંહ જાડેજા 39 વર્ષના હતા. સિદ્ધરાજસિંહ મારુતિનગરના અને કૃપાલસિંહ મહાકાળીનગરના રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. આ ઉપરાંત આ ઘાતક અકસ્માતમાં ધોરાજીના બે યુવાનોનો પણ ભોગ લેવાયો. તેમના નામો વિરેન દેસુરભાઈ કરમટા, યોગાનું યોગ એમનો આજે જન્મદિવસ હતો અને અન્ય યુવાનનું નામ સિદ્ધાર્થ કિશોરભાઈ કાંચા જાહેર થયું છે. અકસ્માત એટલો ભયાનક હતો કે સ્વિફ્ટ કારનું એન્જિન પણ કારની બહાર ફેંકાઈ ગયું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે રાજકોટ ગોંડલ ધોરીમાર્ગ હાલ સિક્સ લેન બની રહ્યો છે. કેટલાક સ્થળે આ ધોરીમાર્ગ વરસાદમાં ધોવાયો છે. આ ધોરીમાર્ગ ઉપર નાના મોટા અકસ્માત બનતા જ રહે છે. આ ધોરીમાર્ગ ઉપર ઘણી જગ્યાએ ધોવાણના કારણે ખાડા પણ જોવા મળી રહ્યા છે. Reporter Amrutbhai Ranva, Gujarat secure news, Gondal.